ભૂપેન્દ્ર ઝાલા અને ધવલસિંહનો વધુ એક વીડિયો વાયરલ થયો છે ડાયરાના કાર્યક્રમનો આ વીડિયો જે વાયરલ થયો ધવલસિંહ ઝાલાનો સાથે રૂપિયા ઉડાવતો વિડિયો વાયરલ થયો હાથમાં નોટની થપ્પી સાથે રૂપિયાનો વરસાદ કર્યો બાયરના ધારાસભ્યની બીઝ સીઓ સાથેની જુગલબંધી દેખાઈ ધવલસિંહની સ્પષ્ટતા બાદ પણ મિત્રતાના જૂના વિડિયો વાયરલ થઈ રહ્યા છે માલપુરના આરોપી એજન્ટ મયુર દરજી પણ ધારાસભ્યની સાથે દેખાયો ડાયરાના કાર્યક્રમ વખતનો આ વીડિયો વાયરલ થયો છે પાર્થિવરાજસિંહ કઠવાડિયા જાહેર કર્યા પુરાવા અમનસિંહ ચાવડા અને ભૂપેન્દ્રના ફોટો સામે આવ્યા છે અમનસિંહે ગાંધીનગરમાં બીઝેડની ઓફિસ ખોલી હતી ગાંધીનગરની બીઝેડ ગ્રુપ ઓફિસના એજન્ટ અમનસિંહ ચાવડા પર આરોપ મુકાયા છે અમનસિંહ ચાવડાના અનેક નેતાઓ સાથે છ હજાર કરોડ નો ચૂનો આ ગુજરાતના ભોળા લોકોને લગાડ્યો છે એની ગાંધીનગરની ઓફિસનો ગ્રાન્ડ ઓપનિંગનો આ ફેસબુક પેજ ઉપરનો ફોટો છે ઓપનિંગ કોણ કરે છે તો એનો મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એનો એજન્ટ આ એજન્ટ કોણ છે અમનસિંહ ચાવડા અમનસિંહ ચાવડા કોણ છે એ સૌથી મોટો પ્રશ્ન એટલા માટે થાય કે ભાજપ

અમે ક્યારે કોંગ્રેસ થી માર્કેટ માં લડ્યા નથી સર્વસંમતિ ખેડૂતો પેનલ સાથે બધા જ ભેગા થઈને લડ્યા હતા અને માર્કેટ માં ક્યારે કોંગ્રેસ ભાજપ વાત અમે કરી નથી અને ખેડૂતોના હિત ની જ વાત કરી છે રમે કાળીદાસ પરમાર નો નંબર એક હતો અને બે નંબર માં ભૂરાભાઈ ભરવાડ નો હતો ભુરાભાઈ ભરવાડ ના દસ પંથ કાળીદાસ પરમાર ને આણંદ નગરપાલિકા ની ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી આણંદના જાહેર રસ્તાઓ ઉપરના દબાણો પર તવાઈ બોલાવાઈ ણંદાઉન પોલીસને સાથે રાખી આણંદ નગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરી તંત્રની કાર્યવાહીથી ગેરકાયદેસર દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો ગેરકાયદેસર દબાણો દૂર કરવા મેગા ઓપરેશન હાથ ધરાયું આણંદ ગુરુદ્વારા સર્કલથી આણંદ રેલવે સ્ટેશન સુધીના માર્ગ પર અધિકૃત દબાણો દૂર કરી માર્ગ ખુલ્લો કરાયો રાજકોટના ધોરાજીમાં બોગસ સ્કૂલ ચાલતી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે ત્યારે ન્યૂઝ 18 ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું છાડવા વદર ગામમાં કાગળ પર ચાલતી શાળા પર ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ પહોંચી અને હકીકત જાણવાનો પ્રયાસ કર્યો શાળામાં ઓન રેકોર્ડ 54 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોવાનું દેખાડાયું છે જો કે તપાસ કરતા એક પણ વિદ્યાર્થી ન દેખાયો ખખડધજ બનેલી શાળાના વર્ગખંડના બારણા પર તાળા લાગેલા જોવા મળ્યા તો એકાદ બે ઓરડાઓ ખુલ્લા દેખાયા જોકે તેની બેન્ચ પર માત્ર દેખાવ પૂરતા જ પાઠ્યપુસ્તક મૂકી દેવાયા હોય તેવું નજરે પડ્યું અમારી ટીમે શારદાના સ્ટાફ સાથે વાત કરવાનો પ્રયાસ કરતાં તેમણે મીડિયા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો સવાલ કરતાં અકળાયેલા સ્ટાફે મીડિયા સાથે જ ગેરવર્તણૂક કરી ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે જ્યારે ડીઈઓ સાથે ફોન પર વાતચીત કરી તો તેમણે ગાંધીનગર ટીમ બનાવવામાં આવશે અને પૂરી તપાસ કરવામાં આવશે તેવો દાવો કર્યો તપાસમાં કસૂરવાર હશે તો કાર્યવાહી કરાશે પણ સવાલથી શાળા બંધ છે અને શિક્ષકો ગેરકાયદે ગ્રાન્ટ અને પગાર મેળવે છે જિલ્લા શિક્ષણ વિભાગમાં નાક નીચે વર્ષોથી આ બધું થઈ રહ્યું છે તો તેમને જાણ કેમ નથી સત્ર શરૂ છે કોઈ રજા નથી તો વિદ્યાર્થીઓ ક્યાં છે

પછી જે આ અંદરના પ્રિન્સિપાલ છે કર્મચારીઓ બધા પણ આમાં સંડોવાઈને ઉચાપત કરેલ છે એમની કાયદેસર કાયદાકીય કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ અને જે જે પગાર દસ વર્ષથી આ છેલ્લા દસ વર્ષથી આ પગાર લેતા હતા એ પગારની રિકવરી પણ થવી જોઈએ વ્યાજ સહિત મારી એવી માંગ છે રાજકોટની વાત કરીએ રાજકોટના ધોરાજીની વાત કરીએ ધોરાજી પાસે આવેલ છાદવાવદર અને ભોલ ગામના તેમાં વચ્ચેમાં જે જે કાલેરી હાઈસ્કૂલ છે તેના આપણે પહેલાં સિદ્ધાર્થ દ્રશ્યો બતાવીશ કે હાઈસ્કૂલ ભણવાના લાયક તો નથી બિસ્માર હાલતમાં અને ખંડેરમાં છે તેને લઈને આજ વાત કરી કે જે રીતે ન્યૂઝ એટીની ટીમ રેડી ચેક કરવા માટે આજે જે કાલે સ્કૂલમાં પહોંચી તો અત્યારે જે ઓફિસ છે તે ઓફિસના આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે ઓફિસના અંદરમાં અત્યારે પ્રિન્સિપાલ અને સ્ટાફ ત્યાં હાજર છે છતાં કોઈ બોલવા તૈયાર નથી કેમેરામેન આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે તે જે ઓફિસના અંદરમાં અત્યારે જે કર્મચારીઓ જે બેઠા છે અત્યારે જે સ્ટાફ બેઠો છે પ્રિન્સિપલ બેઠા છે છતાં કોઈ જાતનું બોલવા તૈયાર નથી જે રીતે આ સ્કૂલ છે તે સ્કૂલના અંદરમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવતા નથી છેલ્લા દસ વર્ષથી આ સ્કૂલ બંધ છે ગ્રામીણ લોકો એવું કહી રહ્યા છે પણ છતાં ચોપરાના અંદરમાં હાલ હાજરી પુરાઈ રહી છે શિક્ષકો સરકારને ઉતાપત કરી રહ્યા છે તેને લઈને ન્યૂઝ એજન્સી અત્યારે જે રાજકોટ ડીઓ સાથે ટેલિફોન દ્વારા વાત કરવામાં આવી તેવું કહી રહ્યા છે કે ભાઈ આની ઉપર જે કાયદેસર કાર્યવાહી છે ગાંધીનગરથી ટીમ બનાવવામાં આવશે અને પૂરેપૂરી તપાસ કરવામાં આવશે અને જે બી કસુરવાળા છે

આ રોડ પર જાણે ગંદકીનું સામ્રાજ્ય જામ્યું હોય તેમ રોડના ખાડાઓમાં ભરાયેલા પાણીમાંથી દુર્ગંધ આવતી હોય છે આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસના તાલુકા પંચાયતના સદસ્ય યોગેશભાઈ લાડવા દ્વારા આર એનબી વિભાગના માર્ગ પર પડેલા ખાડા તેમજ ઠેર ઠેર જગ્યાએ અધૂરા મૂકેલા માર્ગનું કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ અપાયું જો દસ દિવસમાં કામગીરી કરવામાં નહીં આવે તો ગ્રામજનો આરએનબી કચેરીનો ઘેરાવ કરશે તેવી ચીમકી ઉચ્ચારી ગોધરા તાલુકાના વડેલાવ ગામમાં સિંચાઈ તળાવ આવેલું છે જેના થકી કેનાલ મારફતે ખેડૂતોને સિંચાઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે પરંતુ વર્ષોથી આ કેનાલની સાફ સફાઈ નથી કરાઈ કેનાલમાં ઝાડી ઝાંખડા લાગી ગયા છે ત્યારે ખેડૂતો કોઈ પર આશા રાખ્યા વગર પોતે જ કેનાલની સફાઈ કરી રહ્યા છે ગામની મહિલાઓ ખેડૂતો અને યુવાનો જાતે જ કેનાલમાંથી માટી અને ઝાડી ઝાંખડા દૂર કરી રહ્યા છે ખેડૂતોનું કહેવું છે કે જો તેઓ તંત્રની રાહ જોશે તો પોતાનો પાક સુકાઈ જવા અને શિયાળુ ખેતી નહીં થવાની સ્થિતિ સર્જાશે જેથી તેઓ પોતે જ સફાઈમાં જોતરાઈ ગયા ખેડૂતોએ ગામમાંથી પાંત્રીસ હજાર જેટલો ફાળો એકત્રિત કરી જેસીબી મશીનની મદદથી કેનાલની સફાઈ કરાવી ઉલ્લેખનીય છે કે ખેડૂતોને સિંચાઈ સુવિધા ઉપલબ્ધ કરાવવા પિયત મંડળીની રચના પણ કરવામાં આવી હતી પરંતુ પિયત મંડળી મારફતે કોઈ જ કામગીરી કરવા અંગેની જવાબદારી વિભાગ દ્વારા સોંપવામાં આવતી નથી તેમ જાણવા મળ્યું છે દસ વર્ષથી આ કિનાર સરકાર વારંવાર નાની રજૂઆત કરી છે તેમ છતાં કોઈએ પગલાં લીધેલ નથી જેથી કરીને અમને પાણીની ઘણી મુશ્કેલી પડે છે અમે ખેડૂતો રવિ પાક માટે અમે ચણા છે ઘઉં છે મકાઈ છે જેવો જેવો પાકનો અમે વાવેતર કરીએ છીએ અને તેને અમને સમયસર પાણી ન મળવાથી અમારો પાક ગુણતા પ્રમાણ થતો નથી અને અસર પાણીની અસર થાય છે

ખેડૂતો ખેતી કરવા માટે સરકાર પાસે પણ કઈક અપેક્ષા રાખતા હોય છે પરંતુ

શકે ત્યારે મહિલાઓ યુવાનો જે આ પ્રકારની જે કામગીરી કરી રહ્યા છે તે તેઓના માટે તો બિરદાવવા લાયક જ કહી શકાય પરંતુ સરકાર માટે ચોક્કસ આ શરમજનક બાબત છે એવું કહી શકાય રાજેશ જોશી ન્યૂઝિન ગુજરાતી ગોધરા પંચમહાલ નવસારીમાં અગિયાર કરોડથી વધુના પાણી પુરવઠા કૌભાંડ મામલે સુરત સીઆઈડી ક્રાઈમે વધુ એક આરોપીની ધરપકડ કરી પાણી પુરવઠા વિભાગમાં ફરજ બજાવતા નાયબ નિરંજન બંસલને પોલીસે ઝડપી લીધા અગાઉ પાણી પુરવઠા વિભાગના બાર અધિકારી કર્મચારીની ધરપકડ થઈ ચૂકી છે નેવું વધુ ગામોમાં કાગળ ઉપર કામો બતાવી કૌભાંડ આચર્યું હતું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત રિજોનેશન ટ્રાયબલ કાર્યક્રમમાં રૂપિયા બાર પોઈન્ટ ચોમાળીસ કરોડ ભ્રષ્ટાચાર થયો હતો છ અધિકારી અનેક નિવૃત્ત અધિકારીની સંડોવણી બહાર આવી છે એકસો ઓગણસાહીઠ કામો ન કરવા છતાં ખોટા બિલો બનાવી સરકારી નાણાં કોન્ટ્રાક્ટરોને ચૂકવી દીધા હતા ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં એક લાખથી વધુ ડુંગળીના થેલાની આવક નોંધાઈ ડુંગળીના ચારસોથી લઈ સાતસો રૂપિયા જેવા પ્રતિમણના ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હાલ મહુઆ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ભરપૂર આવકના કારણે અન્ય જગ્યા ભાડે રાખીને ડુંગળીની હરાજી કરવામાં આવી રહી છે ઉલ્લેખનીય છે કે બંગાળ યુપી બિહાર પંજાબ દિલ્હી હરિયાણાના વેપારીઓ મહુઆ યાર્ડ ખાતે ડુંગળીની ક્વોલિટી સારી હોવાથી ખરીદી કરવા આવી રહ્યા છે શિયાળાની શરૂઆત થતાં લોકોને મચ્છરજન્ય રોગચાળામાંથી આંશિક રાહત મળતી હોય છે પરંતુ આ વખતે હજુ પણ મચ્છરજન્ય રોગચાળામાંથી રાહત નથી મળી રાજકોટ શહેરમાં ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ચોપડે ડેન્ગ્યુનો એક કેસ મેલેરિયાના બે કેસ જ્યારે કે ચિકનગુનિયાના આઠ જેટલા કેસ નોંધાયા હોવાનું સામે આવ્યું આ તરફ રાજકોટ મનપા દ્વારા રોગચાળાને કાબૂમાં રાખવા સતત દવા છંટકાવ ફોગિંગની કામગીરી કરવામાં આવી રહી છે રાજકોટ શહેરમાં ડેન્ગ્યુ મેલેરિયા ચિકનગુનિયા ઝાડા ઉલટી તાવ શરદી ઉધરસ સહિતના પચીસો જેટલા કેસ માત્ર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ચોપડે નોંધાયા હોવાનું સામે આવ્યું રાજકોટ મહાનગરપાલિકાના ગત સપ્તાહના જે આરોગ્ય કેન્દ્ર ઉપરાંત જે છે પીડીયુપી પીકેજ ખાતે નોંધાતા આઈએચપીના જે આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકા ખાતે જે છે એ મેલેરિયાનો એક કેસ છે નોંધાયેલો છે આ ઉપરાંત ડેન્ગ્યુના આઠ કેસ અને ચિકનગુનિયાના બે કેસ છે નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જોઈએ તો શરદી અને તાવના કેસીસમાં આંશિક વછાળો છે નોંધાયેલો છે સ્વાસ્થ્ય જાળવવા માટે ખાસ કરીને સવારે અને સાંજે ઠંડીના પવન અથવા ઠંડીના સમયે જે છે બહાર જવાનું ટાળવું જોઈએ જો બહાર જવાનું થાય તો ખાસ કરીને વૃદ્ધો બાળકો અને સગર્ભા બેનો ઉપરાંત કેન્સર અને અન્ય જેમની રોગપ્રતિકારક શક્તિ ત્રણ વર્ષે દીપડો પાંજરે ભારે મહેનત બાદ દીપડાના પાંજરે પૂર્વમાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાઓ ભારે આતંક મચાવ્યો છે આ દીપડાઓને ઝડપી લેવા અને પ્રજાજનોને સુરક્ષા આપવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા રાત દિવસ ખડેપગે રહીને પોતાની કામગીરી અદા કરવામાં આવી રહી છે તાલુકાના વિવિધ વિસ્તારોમાં પંદરથી વધુ પાંજરા ગોઠવી દેવામાં આવ્યા હતા ઉપરાંત વિવિધ વિસ્તારોમાં કેમેરા પણ લગાવવામાં આવ્યા હતા નવસારીના વાંસદામાં દીપડાના દીપડાનો આતંક યથાવત આંબાબારી ગામમાં દીપડાના હુમલાથી બાળક ઘાયલ છ વર્ષે દીક્ષિત ચૌહાણ નામનું બાળક જે હુમલાના કારણે ઘાયલ થયો વહેલી સવારે ખેતરમાં બાળક પર હુમલો કરાયો બાળકને તાત્કાલિક સારવાર અર્થે વાંસદાની કોટેજ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો ઘટનાની જાણ વન વિભાગને થતા અધિકારીઓને અધિકારીઓ પણ દોડી આવ્યા જે બાદ પાંજરું મૂકી દીપડાને પકડવા માટે તજવીજ હાથ ધરી સમાચાર મહેસાણાથી જ્યાં તોફાની કપિરાજ સતલાસણા માં કપિરાજે આતંક મચાવ્યો હતો છેલ્લા બે દિવસથી કપીરાજે ભય ફેલાવ્યો હતો કપિરાજ પાંજરેપુરતા રાહતનો શ્વાસ લીધો પ્રવાસન સ્થળ દીવમાંથી સિંહોનું રેસ્ક્યુ કરાયું જશાધાર અને દીવ વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવી રેસ્ક્યુ કરાયું છેલ્લા ઘણા દિવસોથી દરિયા કિનારા સહિતના વિસ્તારોમાં સિંહોના આંટાફેરા જોવા મળી રહ્યા હતા થોડા દિવસ પહેલા દીવના નાગવા બીચ અને વણાકબારા રોડ પર પણ સિંહો દેખાયા હતા જોકે અવારનવાર સિંહોના આટાફેરાને લઈ વન વિભાગ દ્વારા રેસ્ક્યુ હાથ ધરાયું હવે આગળ વાત કાતિલ દોરીથી સાવધાનની ઉત્તરાયણ પહેલા કાતલ દોરીનો કહેર વખર્યો સુરતના કિમમાં પતંગની દોરીથી યુવકનું મોત નીપજ્યું કાતલ દોરીથી યુવકનું ગળું કપાતા મોત મૂળ ઉમરપાડાના ચાલીસ વર્ષે યુવકનું મોત નીપજ્યું સારવાર દરમિયાન યુવકનું મોત થયું થોડા સમય પહેલા પણ સુરતમાં એક યુવકનું મોત થયું હતું કિમ બ્રિજ પર દોરીથી યુવકનું ગળું કપાયું બાઇક સવાર દંપતી બ્રિજ પરથી જઈ રહ્યું હતું ગંભીર રીતે ઘાયલ યુવકનું મોત નીપજ્યું મૂળ ઉમરપાડાના ચાલીસ વર્ષે યુવકનું મોત નીપજ્યું કેસ આવ્યો હતો કે કિંગ ફ્લાયઓવર બ્રિજ પરથી કોઈ કપલ બાઇક પર જતા હતા તો કંઈક દોરા વડે ગળું કપાઈ જતા એમને લઈને આવ્યા હતા પણ એ સુખ ખૂબ ગંભીર હાલતમાં હતા તો તે દરમિયાન પ્રાથમિક સારવાર આપી અને ત્યારબાદ અમે અમારી હોસ્પિટ અમારી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સુરત સિવિલમાં ખસેડ્યા અને ત્યાં પહોંચતા એમનું મૃત્યુ થયેલ છે એ પેશન્ટનું નામ શૈલિયાભાઈ સિદ્ધિયાભાઈ વસાવા હતું ઉંમર વર્ષ ચાલીસ હતી એ છે માં દોરીથી ગળું કપાઈ જતા યુવકનું મોત નીપજ્યું આંબલીયા સાણ બ્રિજ પર યુવકના ગળાના ભાગે દોરી વાગી પચીસ વર્ષીય યુવકનું ગળું દોરીથી કપાઈ ગયું જેના કારણે તે મોતને ભેટ્યો યુવક અને તેની પત્ની બાઇક પરથી પસાર થઈ રહ્યા હતા તે સમયે ન હોવાનું ક્રેડાઈ પ્રમુખે નિવેદન આપ્યું કહ્યું બાર વર્ષ સુધી એક પણ વાર વધારો ન કરાયો અને હવે એક સાથે જંત્રીનો તફાવત દર બજાર ભાવ સામે શક્ય નથી નવા દરના કારણે મકાનો ત્રીસ થી ચાલીસ ટકા મોંઘા થઈ શકે છે

અને આટલી મોટી માત્રાની અંદર અગર મકાનો મોંઘા થઈ જશે તો કઈ રીતે પોષણ આવે પણ આટલો મોટો ભાર અસહ્ય છે અને કોઈ પણ રીતે કોઈ પણ વર્ગને નાનામાં નાનો વર્ગ હોય કે મોટા મોટો વર્ગ હોય એને આ એક્સેપ્ટેબલ કે પચી શકે એવો નથી સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો વરાછામાં તોફાની તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ અર્ચના સ્કૂલ સામે હરિધામ સોસાયટી પાસે દુકાનોમાં તોડફોડ કરાઈ તોફાની દુકાનોમાં તોડફોડ કરીને હંગામો મચાવી દીધો આસપાસના વિસ્તારમાં પણ અફરાતફરી સર્જાઈ હતી વેપારીઓ કરગરી રહ્યા હતા કે આ રીતે નુકસાન ન કરો પરંતુ આ અસામાજિક તત્વો એ રોકાવાનું નામ નથી નહોતા લઈ રહ્યા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે કઈ રીતે આ તોફાની તત્વોએ થોડા થોડી મિનિટો માટે અહીં આતંક મચાવ્યો હતો આ સીસીટીવી ફૂટેજ એ વાતને પણ સાબિતી આપે છે કે અહીં કાયદાની અને પોલીસનો કોઈ જ ડર નથી કાયદાની એસી તહેસી કરતા અસામાજિક તત્વો જેમણે વેપારીઓને પણ નુકસાન પહોંચાડ્યું છે કારણ કે જે દુકાનમાં માલ ભરીને રાખ્યો હતો તેનું વેચાણ તો ન થયું પરંતુ આ રીતે તેમાં તોડફોડ થઈને આર્થિક નુકસાન વેઠાવવાનો વેપારીઓને વારો આવ્યો દ્વારકામાં અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ મફતમાં પેટ્રોલ ભરી આપવા મારામારી કરાય દ્વારકા નેશનલ હાઇવે પર બરડિયા પાસેનો બનાવ પંપ પંપ કર્મચારીને કહ્યું મફત પેટ્રોલ પેટ્રોલ કર્મચારી સાથે મારામારી પણ કરી બનાવમાં પંપ કર્મચારી ઘાયલ અવસ્થામાં હોસ્પિટલ ખસેડાયો તો પેટ્રોલ પંપ પર અસામાજિક તત્વોએ મારામારી કરી ગુંડાગર્દી કરી આ કર્મચારીએ ના પાડતા જ તેને માર મારવામાં આવ્યો વ્યાજખોરોના ત્રાસથી વેપારીનો આપઘાતનો પ્રયાસ વડોદરામાં બનેલો બનાવ જે સીસીટીવીમાં કેદ થયો છે ફ્રૂટના વેપારીનો આપઘાતનો પ્રયાસ સુડતાળીસ લાખ સામે અત્યાર સુધીમાં બે થી અઢી કરોડ વસૂલ્યા વર્ષ બે હજાર બાર થી બે હજાર અઢાર સુધીમાં સુડતાળીસ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા વ્યાજખોરે કડક ઉઘરાણી કરી વારંવાર ધમકી આપતા કંટાળીને વેપારીએ ફિનાઇલ પીધું વ્યાજખોરની હાજરીમાં વેપારીએ ફિનાઇલ ગટાવતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા વેપારીના પરિવારને જાણ કરાતા જ પરિવાર પણ દોડી આવ્યો તેમને પણ નુકસાન કરવાની ધમકી આ વ્યાજખોરોએ આપી હતી સમાચાર સુરતના માંગરોળથી માંગરોળમાં યુવકનો મૃતદેહ મળ્યો બળી ગયેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળ્યો

બોડી ઉપર એક પણ જાતના કપડાં હતા નહીં અને નાની મોટી ઈજાઓ પણ હતી જેથી પ્રાથમિક દ્રષ્ટિએ એનું કોઈએ કોઈ ઈરાદાથી અથવા અગમ્ય કારણોસર ખૂન કરી નાખ્યું હોય તેવું લાગતા તે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ સુરતના ઉધના વિસ્તારમાં આરાધ્ય કોર્પોરેશન ઓફિસ પર થયેલા બે રાઉન્ડ ફાયરિંગ મામલે આરોપીઓને પોલીસે મેથીપાક ચખાડ્યો ક્રાઇમ બ્રાન્ચ અને ઉધના પોલીસની ટીમ દ્વારા ચાર આરોપીઓને ઝડપી નબીરાઓનું પોલીસે સરઘસ કાઢ્યું આરોપીઓએ લોકો સમક્ષ હાથ જોડી વરઘોડો કાઢ્યો પોલીસે આરોપીઓની સઘન પૂછપરછ કરીને ઘટના સ્થળ પર લઈ જઈ પંચનામું કરવામાં આવ્યું હતું